ઓહો લાધાઈ, કેમ છે?
રાવતા એ મજા મજા છે.
એમ કીધું ચીબા ગયા તા?
ઓય બસ હમણાં જરો દુકાન અમે.
એમ અમે ગયા તા ક્ષેત્ર કોણ ઓટો મારવા.
તમે ક્યાં હમણાં જતા?
વરસાદ વર્ષો છે જોયો હતા, ગયા તા.
એવું છે એમ? કેવો અડસ વર્ષો અમે ખેતરમાં હારો છે ગારા.
વરસાદ હારો છે હો. વાવેતર કરે એવો છે.
એ હાચી વાત.
ઓવે હા,
અને ઓલું તમારા ભાડિયા તે ઘર હાલવાનું તું એ આલ્યું પરું છે?
ભાડિયાત ઘર કોને ગામમાંથી બે હતા ને એ આલ્યા પર હવે એક બાકી છે, હોય તો કેદો.
હા છે ને ભાઈબંધ અમાર.
ઓવે ઓવે છે છે.
એવું હોય.
એટલે ઘર ભાઈબંધ છે તમારે તો કોને ભોડો અમારે હારું છે.
ઓવે ઓવે આલું છે ને તો વાત કરું અહીંયા હું એમ ફોન કર હાડો તાર.
ઓવે ફોન કરો. ઓવે કરો.
હલો, કીધું કરસનજી બોલ્યું તમારે ઘર જોતું તું ભાડા તે જડી ગયું છે.
ઓ ઓરિજિનલ ના પેટનું છે.
હારું જોવા આવો છો એમ ને આજ? હારું તાર આવો હાડો તાર. એ હારું હાડો આવે રાવ તું.
હા હેરા તો આ બે હેડો આપણે હેડો.
હો હા તાર હાડો.
હે લાધાજી, આ માણસ કેવો છે?
ભગવાન નો માણસ છે.
હા, મારા પાસે જુએ ગરીબ માણસ હો,
એ હાચી વાત. હા કાકુડું ગરીબ.
કાકુડા જેવો એમ તો મારે એવો માણસ જૂતો જ તો આવે.
એ હાચી વાત હો.
એ તો આવે એટલે ખબર.
હા એ આવે એટલે ખબર. આ આયા ઈ કરસનજી.
હા લાધાજી, રામ રામ.
હવે રામ રામ.
કરશન તે આવો રામ રામ.
હા રામ રામ.
કરસનજી પીરાદી પાછા.
આ ભાડે હાલવાનું ઘર આવીને હાલવાનું છે?
હા પોતે
એટલે બાજુના ગામના શું ચિયા ગામના છો?
ના, બે ગામ ગામ છેટા છે.
એટલે ચમ તમારે ઘર નથી એટલે ભાડે રાખવું પડે ખરું?
એટલે મારે એક નોકરી છે, એટલે નોકરી માટે લેવું છે.
રેડી રેડી. આ તો બધું પૂછવું પડે સમજ્યા ને કે આ તો હા બધું શું જમાનો એવો છે ને એટલે હાલવાનું છે અમારા ભાડે.
એ હાચી વાત પૂછવું તો પડે ને.
તો કેટલી ફી લેશો?
તમને બતાવી દે ઘર, ફી બી બધું જોઈને કહેવાનું. ઘર બતાવી દેડો.
એવું છે?
હારો હારો પેલું ઘર બતાવી હેડો તાર.
આમ તો બધાના તો ઘણા લઉં છું
હા
હા
પણ લાધેજીએ રાખાય એટલે તમારા માપેલી છે એમ.
હોવે
હા હા,
હેડો હેડો.
પાછા હોવે હેડો.
આ ડાલુ પાછા આપણું છે.
એવું છે,
હોવે હોવે
આખા ગામમાં 17 ઘર છે અમારા, બધે બધા ભાડે આલું છું, એક બાકી છે. હેડો
હેડો
એવું છે.
આપણે
હેડો હેડો
હા
હેડો.
હે હેડો.
એટલે કરસનજી તમારે જો વાડો જોતો હોય ને વાપરવા માટે આ વાડો આપણો જ છે.
હા હા, આ તમારો જ છે ને?
હા આપણો ઘર આ બાજુ છે ને પહાડ વાડો છે.
આ બીજા કોઈનો નથી ને?
ના ના, તમને શાકભાજી કરવી તો કરતો, ભેહું બાંધવી હોય તો બધો. હે લાધાજી,
ગામમાં હારો હારો માણસ હોય તાર આવતો.
આ બંકો,
એવું છે એમ ને?
હોવે
આ રણબંકો.
રાવતાજી નામ છે એનું.
હોવે આવતા.
સારું સારું,
એટલે આટલા ગામમાં મને બધા બંકો જ કે, પૂછી લો.
હોવે હોવે
એવું છે એમ ને?
હું હે પાણી ચકલી હોય લાધાજી બતાવી દેદો.
અને પાણી પાણીની સુવિધા છે ને?
આ રીતો
ચકલી હે
હા, એ ચકલી રેડી રેડી.
જાણે પાણી
આમ પાણી ફૂલ આવે છે ને?
પાણી એટલે 24 કલાક,
24 કલાક ફૂલે ફૂલ.
એટલે આમ ભલે લોસો ના આવવો
48 નહીં
48.
પડે, પાણી પાણીના લોસો ના આવવો જોઈએ કોઈ.
48 કલાક.
ના ના
એટલે બંકામાં લોસા હોતા જ નહીં એમ.
બસ હેડો આપણે
હા હા
હેડો હવે ઘર બતાવું.
આગળ હેડો હેડો.
કરશનજી, આ રહ્યું આપણું ઘર.
હા, આ રહ્યું ને?
રેડી? હો હો, આ તાળું રાખવું પા ચાવી તમને આલવાની હવે.
ઓવે, હા, એવું છે એમ?
હો કોઈ આવશે જ નહીં તમ તાર, જવાબદારી આપણી.
હા
આવરા
હા
આવરા કરશનજી આવરા.
હા, એ તો હે આ રહ્યું એમ ને?
આ રહ્યું આપણું ઘર. આ છે ઢાળિયું.
હા,
હેડો ઘર બતાવો. ઘરે ઓરા ઓરા.
આવો આવો કરસનજી, સંપલા ઉતારો બહાર, સંપલ અંદર લઈ નહીં જવાનું.
હા હા હા,
ઉતારો. એટલે આ છે આપણું ઘર.
એવું છે એમ ને?
એવું છે એમ?
રેડી? અત્યારે તો તાળું છે, એટલે ચાવી તમારે હું આલું અને આ તમારે રહેવાનું છે.
હા હા,
કેમ છે? રેડી?
એવું હો, રેડી.
આમ છે ઢાળિયું, ઢાબો છે આપણે.
હા, આ બાઈકે મારે હાંકવાનું ને
એ લાધા, તું કે ગરીબ છે ના ભાઈ?
એ
એટલે બાઈક અહીંયા પડ્યો એટલે બાઈકે મારે હાંકવાનું હોય ને
એટલે બાઈક તો હોય.
આનું છે, લઈ જશે પણ.
હવે તો મારે ગાડી બાડી બધું છે, તું લઈ જઈશ કઈ?
ઓ જો, હું તમને અમદાવાદ એક ઘર છે.
એવું છે એમ ને? આ તો ઈ પણ બાઈક અહીંયા કેતો લઈ જાય પણ કારણ કે કોઈ મને નડે અહીંયા
એ લઈ જશે, લઈ
એ હાસી લઈ લે.
બેહવા.
જશે.
હા
સાંભળો, એક ઘર છે, ઢાળિયું છે, ઢાબું છે,
હા
રોડું છે
રોહેડું છે,
હા, ઓય
અને તમને ભાડો આલ્યો.
બારો આલ્યો.
વાડો જોયો તો ખબર છે.
હવે ભાવ કો.
ભાવ તો હવે મહિને જે હતા એ તમને ખબર જ છે.
હા,
હા,
એટલે ઓહો,
આ લે લે
આ લે લે, કાસ લાગશે કોકને લઈ જાય.
લે લો રા કાસ વગરના.
લે લો ના, મને લાગવા ના પડે પગ.
ના ના, લે લાલો રા.
એક તો ગાય ખાઈ ગયા તા.
એટલે તારી આદત તૂટી જા સીધો શું ઘરે. પણ હવે ભાડું કહી દો એમ ને.
હમ હા,
દાદાજી કેટલું ગામમાં હેડે આમ ખબર છે ને તમને?
તમે સો તો કો હવે.
હા, કોને મહિને 2500 રૂપિયા આલ દો, બીજું શું?
એટલે 2500 તો ના પોહાય,
ગરીબ છે ને, થોડાક ઓછા કરો.
એટલે પછી બે ઘર ને વાળા કઈ 2500 તો હોય.
એ હાસી વાત, 2500 તો હોય.
2000 રાખો.
2000 નહીં, 2475 રૂપિયા આલી દીધો.
તો
ના ના, 2000 રખાય, પોહાશે.
2375,
2375,
મારે બુડો અહીં ખર્ચો ઘણો કરવાનો હોય ને, હજી તો મારે અઢારા
2275,
2275, 2275,
બટારા કરવા પડશે. નહીં, 2000, 2000,
2175.
2100
2000,
હા, લાતા નહીં આલું.
નહીં આવે, 2000 કરો.
2000 તો હું કહું છું.
એટલે લેવું હે પેલા 2100,
હા તો 2000 થઈ જશે, થઈ જાય.
2000,
પેલા 2100.
2000, 2000 હવે કીધા પર
2000.
આડો ગરીબ છે એટલે આલી હેડો.
2000.
હારું હારું હારું, લો.
હડો તો અમે લો હવે.
હા, અહીંયા અંદર બધી.
ચાવી આપણે ઉલા અંદર વળી ગયો, આના અંદર છે ચાવી.
હારું લો લાધાજી,
હડો લાદાજી.
હો
અને સેમન ચાલ લાવો હરા,
તમારો ખૂબ ખૂબ આભાર, મને ઘર દેખાય એટલે. હવે બસ બે દાડા લાવડો છે હા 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 હારું,
સેમન લાવો હોતા તો તમારે ઢુલિયો બુલિયો બધું છે, રેવરા છે ખરી. રેડી? હેડો એ લાદાજી હેડો.
હારો આવજો.
હવે ઓવર એક્ટિંગ કર્યા વગર હેડે લાધા તું સોનું મોનું.
એ આવજો.
ઓહો હો,
અલા ઘર તો સારું છે, પણ હવે બે દાડા ઘરનો બધે શેમો લાવવો હરો. હવે ઘડી થાચો હું તો હવે ઢૂલિયો લઈ દઉં પરો. હું ઢાળિયામાં જઈને બેહું. મારો બેટો ઢૂલિયો ભારો છે. અડીને થાચી ગયો હું આ ભાડિયાતનું ઘર દેખવા સારું કરીને. હવે ઘડીક લાવ હું તો વિહામો લેવો છે.
કરસનજી, કરસનજી, કરસનજી,
એટલે આ પણ ચીવો છે, કડી ખસરાય કકડાય કરે ખુલવા તો.
કરસનજી, ઉવે આયા ભાઈ, આ બંધ રાખવાનું હો, સુગડું કબલ કરી નાખવાનું.
આવો આવો. હો બંદરા હો.
આ તો કીધું ઘડીક મળતા કેવું ફાવે છે.
એટલે ફાવે જબર છે, પણ હું જો તો તમે ઊંઘમાં ઉઠાડ્યો મને.
અલ્યા એ તો હવે પાછું હોઈ લેતો ને કીધું.
એટલે તમે આજે સોહમાં નથી ઉતાર્યા?
અલ્યા આ તો ભૂલી ગયો.
આ સોહમાં ઉતારો આ યાર.
આ કાચ ના નાખાબા
હો યાર,
કેવું છોકરો રેડી છે ને ઘર?
ઘર તો સારું છે પણ આ પંખો દેખાવો પડે ને હવે.
અલ્યા દેખો મીટર એ રહ્યું, ખાલી શેડા દેવાના છે.
હા
ઘરમાં સારું હો પા,
હોવે બધે ચાલુ છે પણ આ પંખો મારો પડે ના ચાલુ છે.
પંખો ઉપર કમ્પ્લેટ દેખાવાનું નથી, બધી સુવિધા.
હા
અને આપણું બાઈક પર હતા અડતા નહીં, બે દાડા અમારા છોકરો આવે એટલે લઈ જશે હો.
સારો વાંધો નહીં હો.
અને હવે બીજું રેડી છે ને?
હા રેડી યાર.
અને રહેવાનું કેટલા જણાનું છે? તમારે એકલા ને આમ તો કેમ?
ત્રણ જણા રહેવાનું છે. ત્રણ જણા થાય એટલે
એટલે લાધીજી એવું મને કીધું નતું
પણ મેં લાથાથી નતું કીધું એટલે હવે અચાનક અચાનક મારા દોસ્તારાનો ફોન આવ્યો.
તો એટલે મને બે ચાર દાડા જ ને નકર પણ અહીંયાનું ભાડું અલગ થશે.
હા ના ના, ખાલી 2-3 દાડા
તમારે હવે રેગ્યુલર એક જણાને રહેવાનું તો બરોબર રેડી ફાવે છે તો હવે હું જાઉં એમ.
રેગ્યુલર એક જણાને. હા રેડી ફાવે. એટલે થોડોક મને ગેસની સુવિધા કરી આલો ને અહીં મારે.
ગેસની સુવિધા તો સુલો છે, ગેસ બેસની સુવિધા ન થાય તો લાવો હાસી કરે, અમે થોડુંક લાવી લાવો.
એટલે મારે ગેસ તો છે પણ ભરાવાની મને નહીં ખબર ચોક ને ભરવાનો છે એવું છે એમ.
એ તો જાવું પડે હુઈ ગમ. હવે હુઈ ગમ પોતી જવાનું. આ બાઈક પર જતા ચાવી હું આલીશ હો.
હારું હારું. એ હા એ હા એ હા વાંધો એ હા હેડો મેં ફોન ચાર્જિંગ મેળો.
હા રડો હું જાઉં, એટલે પેટ્રોલ પાછું પુરાવ દો આલું તો. એ હારું હુઈ દો હવે. અને કરશનજી કીધું લાઇટ બિલ પાછા તમારે ભરવાનું હો.
હો એવું છે એમ.
હું લાઇટ બિલ થોડુંક અમે ભરા હો.
હારું હેડો ભરશે. હા હેડો ફોન હું મેલી આવું કરો.
અને કરશનજી કીધું આ ઢુલિયો તો કઈ દઈશ ભરો પા.
હો હારું હેડો તો હું મારે 2 દાડા સામાન લાવું એટલે ભેગો લાવીશ રો.
રેડી એ હારું લો.
એ હા એ હા. એટલે મારા બેટો આ વરસાદનો પાણી સુવે છે. હવે મારે ગેસનો બાટલો લાવવો પડશે. એ ધણા તો ઠારવાયા થઈ ગયા છે, હવે કઈ કામે નહીં થાય ખાવાનું.
હા કરશનજી શું કરો હરા?
હો બસ આ ખાવાનું બનાવવા જો.
એમ ઓહો હો, જબર કામ કરો છો ને તમે તો.
હવે હવે આ કામ તો ખાવું તો પડે ને.
એટલે ભાઈ કચરો ઘણો ના કરતા હો.
કચરો તો થાય ને પણ આ હેધણાનો
એટલે ઘર શું કે ઘરમાં સોખાઈ ઘણી રાખું હું એટલે.
એટલે સોખાઈ હોય પણ હેધણાનો તો થાય ને કચરો.
હા એ તો થાય. આ ચાસ લાય વારામાંથી પણ એ તો મારા હેધણા હતો એમ.
હવે ઓલા ખાડામાં લાયા એટલે તમારે હેધણા એટલે હવે મારે વાપરવા પડશે ને.
એટલે પણ હેધણા તો કોઈ ના વાપરવા હાલે ને ફોટું.
એટલે 2-3 દાડા પૂરતા લાવવું પડશે.
આ બે ત્રણ દાડા પૂરતો વાપરો ઈ સાલ છેડો.
એટલે ગેસનો બાટલો પછી લાવું ને હું તમારે.
એટલે 100 રૂપિયા હાલ દ્વારા હો પાસે હેધણા
સારું હેડો એ તો હશે.
હો. એ તો શું કે મફત ના આવે ને.
હા
હવે બાર આયા પછી તો કરો.
એ હા
એ તો થોડું સમજાવું કરો તમારે. હે આમ તો રેડી છે રોકડું તો.
હા રોહડું તો રેડી પણ ઉપર રમે પતરા મારા બેટા.
અલા એ તો પણ હવે મેળ્યું લાવો એક.
મેણિયો હવે પગાર મળે ત્યારે લાવું.
હા પગાર તમારે આપનો એમ ને?
હા હા પહેલી તારીખે આવે એટલે પહેલી તારીખે લાવું.
રેડી રેડી. હા એ તો બરાબર, પણ થોડીક રોકડાની સફાઈ રાખતો, મને ગંદકી નહીં ગમતી એમ ભલી.
હો એટલે હવે આ ઉપર એટલે તમે કલર કરાવીને મેલ્યો હોય ને કાળો,
એ તો હવે ભાડિયા તમારે જેવા આવે એ બગાડે મૂચા રહું હોય. મારે તો બંગલો હોય ને ગામમાં મોટો.
એટલે ભાડે તો નહીં બતાવ્યો નહીં તમે તમારો બંગલો.
હા એ બંગલા કોઈ ના બતાવે, આવજો એક દાડો બતાવીશ
એટલે એસી એસી બેસી કઈ છે કે નહીં?
બધું બધું. આ તો મારો કે ગરીબ છે ને, આ તો બધો હામો પડે હારો. હારો ના હું જવું હવે.
હા હારું એ હા
એ હા એટલે કરસનજી વેસવાનો ઈરાદો લાગે હે.
હો, એટલે રાવતાજી, અમારે તો કઈ વેચવાનો ઈરાદો નથી, પણ તમને એક તમારી આ કુટીઓ ના જી, આ એક દાડા મને તમારી કુટીઓ દેખાઈ જી કે તમે બાયણો ખખડાયા હવે કોકના ઘરમાં પેસી રહ્યો છો.
હા હા, શી શી દેખાણી? એટલે ખખડાવતો તો પણ એ ફોટેથી મને જોઈ ગયું કે તમે કોઈક બાઈક ને કરો ખરા એમ.
એટલે તમારે કોકના ઘરેઠા ઘરમાં જવું હોય ને તો તમારે એકદમ ખખડાવવું પડે.
હા, ઓહો, ઘરમાં બહાર ગયા કોકના રેટા ઘરમાં.
એટલે તમે તમારું ઘર ખરો, પણ હાલ મારું થઈ ગયું ભાડિયાત મો કહેવાનો.
હા, એ તો બરોબર, પણ બાઈક ને શું કરતા હતા?
એટલે એ તો દેખતો હતો કે બાઇકમાં પેટ્રોલ છે, મારા ગેસનો બાટલો બરાબર આવે એટલે.
ઓય હા, એ તો પણ અરે ચાવી લઈ જાતો.
હા, સારું લો.
હા, લો તો હું જવું હવે. હા, તો આમ જાતો તો કીધું ઓટો મારતો આવું.
એટલે હું આ દેખતો હતો કે પેટ્રોલ અને એ હા,
હા, તો હવે 48 હો, મારા છોકરાને કહું લઈ જાય પર.
એટલે આ ડોહો ચમ ગોંડો છે કે શું? આ ઓટા માર માર કરે આખો દી. આજ ભાડો Bhade ghar રાખ્યો ને એટલી વારમાં ઓટા માર માર કરે, વિશ્વાસ નથી કે શું છે આ ડોહલા ઉપર? અલ્યા, મારી બેટી લાઈટ ચમ ચાલુ નહીં થતી? આ ગરધણી કે આ બધી ચાલુ થશે, એક પંખા છે, પણ આ ગોળો ચમ નહીં ચાલુ થતો રો?
એટલે કરસનજી શું કરો ખરા?
હા, આ લાઈટ ચાલુ કરવામાં થોડા, પણ લાઈટ ચાલુ નહીં થતી.
એટલે 1600 પર આ 1600 વરહાળો છે,
એટલે ભલે શોર્ટતા, પણ તમારા બોર્ડમાં ચમ આમ છે, એક સોંપ પડે ને બે સોંપો નથી પડતી.
એટલે બધું રેડી છે, પણ તમે થોડુંક ઓવર એક્ટિંગ કરો હે, મારા પાસે બગાડશો, પણ ચમ મફત આવે છે?
હા, એટલે બગડે એમ કઈ આઈડિયા બગડે નહીં. આ તમારી ઓલરેડી આ જો આમ જો બગડેલી સોંપ તો છે જ.
ઓ એ તો છે, પણ કીધું પછી આ બોરીઓ પડી છે એ વેચી ના મારતા પાછા.
એટલે તમને હું એવો માણસ લાગુ ખરો?
પણ હવે તમારા લખણ એવા છે એમ.
એટલે રાવતાજી, તમારે મને રાખો જ રાખો, ના રાખો જ મત રાખો.
હા હા હા, ના ના ફોટું
એ તમારા મને નડે એવું હશે તો હું બધી સાઈડમાં કરીશ.
એ તો હવે લાધેજીએ રખાય, એટલે મારે તમને કેવરાય નહીં. અને પૈસા ચાલ આલો ખરા?
એ તો અત્યારે હું કોને ચીલી 27 તારીખ છે ને, આવતી 27 તારીખે મળે.
ના ના, હું તો ભાઈ એક દાડા બે દાડા લઈ લઉં પૈસા.
એટલે એમ એડવાન્સમાં ના હોય પૈસા.
તમારે ગમે કરો, હું આવું છું આજ હાજે, પૈસા મારે જુએ. રેડી?
હારું હેડો, હું કોક કરી નાખ.
હા, હેલો.
આ ડોહો ચમ આમ છે? આ ડોહાને ઘરે હવે રહેવાય એવું નથી. હવે લાધાદી કન મારે રાવું પડશે કે મારે આ ડોહા કન રહેવું નથી. આ ડોહો તો દાડામાં 10 નોટા મારી ગયો.
આ રાવતેજી કે શું કમી ગયા હે ક્ષેત્રે આખો દાડો તો ઓ કેમ ના ઉપડ્યા તમે?
લાધાદી, હું ઘરે જાઉં ખરો.
ચમ ઘરે?
આ તમે કેવો મને ઘર માલિક બતાવ્યો છે.
ચમ?
એટલે ઘરે દો દો હોટા મારે છે ને કચ કર કર કરે છે.
ઓહો, તારી રાવતાની ખબર પડી ગઈ એમ ને?
હારું હું બોલાવતો આય નહીં ઉભા રહી આ ધારા ક્ષેત્ર જ ધારા પોતી.
હારું હારું, હું એનો હારું હારું. આ લાધોદી પણ કેવા પડે ને, ચારનો રાવતાન બોલા બાજે હજી રાવતાન લઈ ના આયા.
એ રાવતા આમ ના હોય ના.
એટલે લાધા, તમ ભાઈ શેતર જાતો તો મને પકડી લઈને આવ્યો તું.
ઓ કેડે કેડે કરસનજી
કરસનજી રામ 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 રામ.
હો રાવતાજી, રામ રામ.
એટલે ચમત હાતાથી ઊભા છે.
પૂછ.
એટલે ભાડું ચાલ આલો હરા કરસનજી.
એટલે રાવતાજી, હું તમને શું કહું ખબર છે?
હા હા.
તમારે મારે શેઠ નહીં થાય એટલે તમે ભાડાનો હોહ જ ના રાખ.
હે લાધા, આ શું કે હરો?
આવો એ હાચું કેરો છે તાર અહીંયા શું તારા બાનો ઢાક્યો તો દાદા કરે છે આખો દાડો.
હા. ઓહો, કરસન તો ભસ્યા પરા. હે લાધા, એટલે આ વાત છે એમ ને.
આવો આવો એ જ વાત છે.
એટલે કરસન, પેલા તો અમે ત્યાં કો વાત કેવી છે.
હા, એટલે મને તમારું મોઢું તું ગમતું નહીં. પેલા તો તમે એમ ને એમ તાજા.
એટલે કેવું મોઢું છે અમારું?
કરશન
હા, કોમેડી જેવું લાગે.
હું મારો
હા કરસન, એટલે માલિક હું છું, જી હોય પ્રોબ્લેમ મને કહેવાની હોય, હવે આ લાધાને ના કહેવાની હોય.
એટલે તમે માલિક છો તો પણ માલિક પ્રમાણે રહેવાનું હોય. તમે આખો દિવસ માર માર કરો ને એ કોઈ ના ગમે.
હા,
તમે મારો સંબંધ બગડાયો સંબંધ.
પણ લાધાજી મોટું જી થયો બરોબર છે.
હા હા બોલો.
પૂરા તો સેટિંગ કરી આલો ને કે ઘરજી વેસાણ ઓલા નથી આલાનું ભાડે.
આ હવે ના થાય. અરે મારો ભલે ગરીબ રહ્યો પણ રિહાળો છે.
એ તો હવે હવે કોક હવે હવે કઈ નહીં આવું કહો એમ કહો તો, સમજાવો તો.
હા હા ભાઈ કરશન હવે આ કદી આવે ને તો હું પછી સોડે ભર નહીં રાખતો તો સોડી છાંય રેડી.
હો હા, એટલે રાવતા લાધાદી, એટલે તમે છોડે એમ ફોન નહીં રાખતા અને હું બોલે એમ ફોન નહીં રાખતો.
હા એ હાસી
એટલે પછી
તું ક્યાં ગરીબ છે ને આ રોઈ?
ઈ તો કૌરવ સિંહ ઉપર હશે અંદરથી.
ઓહો, એટલે ખાલી દેખાવડો ગરીબ.
ઓવે
એટલે હું બોલે એમ તો પાછો નહીં પડતો.
બસ બસ
એટલે રાવતાને હું ગમે ગમે તે ગમે તે શેડા ચડી નોકરીમાં ઉડાડી નાખીશ ચારે.
આ મળાવો પર હવે હે ને શેડા નહીં ઉડ્યા, એટલે શેડાઓ નહીં ઉડાડવા રો પર એમ.
એટલે મને
ઓવે
એટલે નથી મારે રહેવું તારે ઘરે રહેવું નહીં, હું તો આ હેડ્યો.
એટલે પણ વરસાદ પર હે રો
બરાબર એ રહેવું પડશે. ચાલો છો તમે
એટલે મને એને ઘરે ગમું, આપણે કોઈ બીજો સારો ઘર હોય તો બતાવો.
તો લાવા દે.
જો જો ઉપર
હા,
ના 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 કરશન પણ એ હું બધું સેટિંગ કર્યું.
તો શું હેડો તમે આમ તો ઘરે.
તમે હા એ તમે ઘડી રાતે અહીંયા તમે કેટલા મારી તું? 2000 કીધા તા, 1900 હાલ તો બસ.
કોને 2000 કીધા હતા? 1900 નહીં, હવે 1000માં જ રાખું, હવે 1000માં જ રાખું.
1800 1800 તો બાઈ ના હાલે. હા,
એ બા ઉધી મત બાપો સિંહ રાખે છે અંદરથી ઉએ.
તો પણ કે 1000 રૂપિયા, 1000 રૂપિયા કઈ હોય?
તો તમે આખો દાડો અહીંયા દાદા કરે 1000 રૂપિયા શું 50 રૂપિયા હોય.
એટલે તમારો હવે કેમ?
એટલે કરશનજી
હા માની જા
હા, નહીં, 1000 એટલે 1000.
હવે 1500 રૂપિયા રાખો હેડો.
એટલે કઈ તમારા ઘરમાં કોઈ એટલો લાંબો ઠકાણો નથી હાવ.
માની લો પર.
ના ના,
એ લાધા, 1000 મત ના હાલે, 1300 નક્કી કરાય પરું જા.
હાવ હા હા 1300 1300
એટલે તમારે એને કેવું હોય ને છેલ્લામાં છેલ્લા, એટલે છેલ્લામાં છેલ્લા એને કે 1200 માં તું હાલ ચાલ.
મારું મન રાખો.
આલ્યું આલ્યું જો
આજો આજો
હારો તો આજથી હારું હારું.
આ રિહા બનાવો પર હાલો.
આ છે.
એ હારું લ્યો.
અને હવે ઓટો માર્યો ને વગર કીધા એટલે હું મારી રીતે પૈસા તમને પકડાઈશ રહ્યા.
હલો ના આવું. ભાડું ચાલ આવશો ભાડું.
ઈ હતી ઈ પગારે આવશે તાર.
હા હારું તો હવે પેલા દા આમ ના હોય ના.
હા. આવો. પણ તમે અહીંયા વકડ્યાથી આમ હેડો પરા છો.
એટલે હવે નહીં જવું, પણ 1200 થોડાક ઓછા પડે મારે, કંઈક કરાવતું જ છે.
હા, ઈ તો મો 100 રૂપિયા લીધા બસ.
100 રૂપિયા નહીં, 1500 કરાવ દે.
હારું પણ હેડજે હવે.
અને ઓલું ઘર રહી ગયું એ કરાવવું પડ્યું છે.
ઈ હારું પણ મી આવે તું આમ આમ દાદા કરી તો બધા જાતા રહેશે.
અડો માર ક્ષેત્ર ઓટો મારતા હોય ને હોટલની સા પીતા હોય.
હારું હેડો.
અરે ગોટા ખાસો ગોટી.